અ, રાજકોટનું પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે આરોગ્યની સુવિધાની સાથે સાથે જ્યાં સુધી પીએમની પીએમની વાત છે, ત્યાં પીએમમાં રૂમમાં ઘણું બધું પીએમ થતી હોય અને ખાસ કરીને આપના રૂટીન પીએમની સાથે સાથે પેનલ પીએમ, એક્સપર્ટ પીએમ, એટલે આ બધું થતી હોય અને એટલે આનું આપનું પીએમ રૂમનું વિસ્તાર કરવાનું અ, ફરજિયાત થઈ ગયું છે. એટલે આ માટે આપના અત્યારે તો અ, અ, પાંચ બેડનું પીએમ રૂમ તો છે જ, અ, ચાર અ, ચાર બોક્સ કોલ્ડ સ્ટોરેજ સાથે પણ છે. પણ અત્યારે ભવિષ્યમાં એવી રીતે પ્લાન રાખેલી છે કે ઓટોપ્સી જે રૂમ છે, જે પીએમ રૂમ કહેવાય, આનું આપનું વિસ્તાર કરવાનું છે. આ વિસ્તાર માટે એ આપના અ, અહીંયાથી અ, રજૂઆત ઉમ, થયું છે અને અને મોસ્ટલી અત્યારે ફાઇનલ પ્રક્રિયામાં છે. આમાં આપણે એવી રીતે પ્લાનિંગ છે કે દસ બેડ જે છે આપના પીએમ પીએમ ટેબલ જે ક- જે આપણે કહીએ કે એક સાથે દસ પીએમ થઈ શકે. ડૉક્ટર તો આપના પાસે છે જ, એટલે એટલે આ દસ ઓટી જે પીએમ પીએમ જે ટેબલ કહેવાય, આ પીએમ ટેબલ એટલે દસ અ, જે ડેડ બોડી આવે તો એક સાથે આપનું પીએમ કરી શકીએ. અને છત્રીસ બેડનું જે આપનું કહેવાય ડેડ બોડી કોલ્ડ રૂમ, એટલે કોલ્ડ સ્ટોરેજ જે આપણું કહેવાય, આ છત્રીસ બેડનું કરવાનું પ્લાનિંગ છે. આ સાથે સાથે આપનું સુવિધાનું સુવિધાની ભાગ ભાગરૂપે વેટિંગ હોલ બનાવવાનું છે. એટલે કોઈ અ, જે પીએમ પીએમ કરાવવા આવે અને આની દર્દીના સગા સાથે હોય તો આનું આ બેસી શકે, આ પાણી પી શકે અને સાથે સાથે આનું આરામ થાય, એટલે એટલે આ માટે વેટિંગ હોલ પણ બનાવવાનું પ્લાનિંગ છે. અને આ જે બધું પ્લાનિંગ છે, આ ફાઇનલ જે પ્લાનિંગ છે, આ બધું ફાઇનલ પ્રક્રિયામાં છે અને ટૂંક સમયમાં પીઆઈયુ સાથે અ, જે કન્સલ્ટન્ટ બધું આવીને અ, બધું પ્રક્રિયા આગળ વધાવશે. અ, એટલે હું હમણાં કીધું કે અ, કે સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી અ, મોટી હોસ્પિટલ છે આ અ, રાજકોટ સૌરાષ્ટ્રનું અ, પાટનગર કહેવાય. એટલે એટલે જે જે પીએમ કરાવવા માટે આવે અને જેનું કદાચ વેટિંગ, એટલે એટલે અત્યારે આવે બે કલાક, ત્રણ કલાક અને ચાર કલાકનું વેટિંગ કરવાનું હોય, આ આ વેટિંગથી દૂર થાય અને પછી સુવિધાની ભાગ ભાગરૂપે કદાચ કદાચ કોઈનું અવસાન થઈ ગયા હોય અને અ, આનું જે સગા છે આઉટ ઓફ ભારત હોય તો આનું જે બોડી હોય, ડેડ બોડી અહીંયા રાખવાનું હોય, પછી એક દિવસ પછી અથવા બે દિવસ પછી કરવાનું હોય તો આ માટે પણ અ, ત્યાં આપ- આપના પાસે કોલ્ડ સ્ટોરેજ આવી જશે. એટલે આ આ માટે અ, જે જનતા છે એનું અ, ઘણું બધું ફાયદો થશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.